નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, આપણે વાત કરવી છે લોન ડિફોલ્ટર હોય, એ લોન ન ચૂકવી શકતા હોય તો તમારા અધિકારો કયા કયા છે? બધા જ લોકો છે એ લોન લે છે અને દરેક વ્યક્તિ છે એના મનમાં એવું જ હોય કે ભાઈ, આપણે લોન જે છે એ રેગ્યુલર ચૂકવવાની છે અને સિબિલ સ્કોર છે સારો જ રાખવો છે. અને તમારો સિબિલ સ્કોર સારો હોય ત્યારે જ તમને આ લોન મળેલી હોય છે. પરંતુ તમારી પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક એવી નબળી બને એટલે તમે લોન ભરી શકતા નથી. કોઈ પણ કારણ હોઈ શકે એમાં. જેન્યુઅલ કારણ હોય એટલે આપણે લોન ભરી શકીએ નહીં. દરેક વ્યક્તિ એવું જાણે જ છે કે લોન ન ભરીએ તો કઈ કઈ નુકસાની છે. સૌથી પહેલા તો ક્રેડિટ એનો જે સ્કોર છે એ ખરાબ થાય છે. બીજું કે બેંક કે એનબીએફસી કંપનીઓ જે છે એ કાયદાકીય પ્રોસેસ ચાલુ કરે છે. એની અંદર આર્બિટ્રેશનની પ્રોસેસ ચાલુ કરતા હોય, સિવિલ કોર્ટની અંદર કેસ છે દાખલ કરતા હોય છે. આ ઉપરાંત એજન્ટોનો પણ સામનો કરવો પડે છે. ફોન કરશે, ઘરે આવશે, માનસિક ટેન્શન આપશે, ગાળાગાળીઓ કરશે, આ બધું જ થાય. તો તમારા એવા કયા અધિકારો છે કે જેને કારણે તમે તમારો બચાવ કરી શકો છો, એ તમારે ખૂબ જાણવા જરૂરી છે દોસ્તો. અને આ અધિકારો કાંઈ મારા ઘરના નથી ક્યાંય, આરબીઆઈ એ આપેલા છે અધિકારો. એમાં સૌથી પહેલા કે જે વ્યક્તિ લોન ડિફોલ્ટર કરે છે, એટલે કે ડિફોલ્ટર થયો હોય, એમને નોટિસ આપવી જરૂરી છે બેંક કે એનબીએફસી કંપનીઓ દ્વારા અથવા તો એમના કોઈ વકીલો દ્વારા. બીજું કે ગ્રાહકોની સાથે સન્માનપૂર્વકનો વ્યવહાર કરવો જોઈએ. પરંતુ આ લોકો કેવો વ્યવહાર કરે છે તમને દરેક વ્યક્તિઓને અનુભવ થઈ ગયો હશે, જે કોમેન્ટમાં જરૂર લખજો કે રિકવરી એજન્ટોનો બિહેવિયર આપણી સાથે કેવો છે.
રિકવરી એજન્ટો જે કંઈ પણ હોય, થર્ડ પાર્ટી એજન્સીઓ જે એજન્ટો પાસે કામ કરાવે છે, એ વસૂલીનો જે કાંઈ નિયમ હોય એનું પાલન કરતા હોવા જોઈએ. વસૂલી કરવા આવે એની ભાષામાં વસૂલી જ કહેવાય આ બધું. લોન જે રિકવરી કરવા માટે આવે છે તો એ નિયમોને આધીન આ રિકવરી કરવી જોઈએ. પરંતુ આવું કોઈ પણ બેંક કે એનબીએફસી કંપનીના કામ આપેલા એજન્ટો જે છે, થર્ડ પાર્ટીને જે કામ આપેલું છે એના એજન્ટો ક્યારેય આવું કરતા નથી. રિકવરી એજન્ટો છે એ ગ્રાહકોને ધમકાવે, ગાળાગાળીઓ કરતા હોય તો આવા કોઈ એના અધિકારો નથી. આરબીઆઈએ સ્પષ્ટ આવી ગાઈડલાઈન આપેલી છે. જો આવી રીતે તમારી સાથે કોઈ પણ વ્યક્તિ મગજમારી કરતા જણાય તો તમે એનો વિડીયો બનાવી શકો છો. તમે એમના વિરુદ્ધ બેંકની અંદર કમ્પ્લેન પણ દાખલ કરી શકો છો. જો બેંકના અધિકારીઓ તમારી કમ્પ્લેન છે એનો કોઈ પણ જાતનો વ્યવસ્થિત રીતે જવાબ આપે નહીં તો તમે બેંકના ઓમ્બુડ્સમેન પાસે જઈ અને પણ કમ્પ્લેન કરી શકો છો. ઓમ્બુડ્સમેનમાં તમારે મેલ કરી શકો છો, કમ્પ્લેન કરી શકો છો. અને ત્યાં પણ જો કોઈ ધ્યાન આપે નહીં તો આરબીઆઈ ની વેબસાઇટ ઉપર જઈ અને આરબીઆઈને પણ તમે કમ્પ્લેન કરી શકો છો. આ ઉપરાંત તમારું કોઈ પણ એસેટ એવું હોય સિક્યોર લોનની અંદર કે જે બેંકે જમા કરેલું હોય અને તમને એવું લાગતું હોય કે બેંક જે છે આપણું એસેટ જે જમા કરેલું છે, જમા પાડેલું છે, એને ઓછી કિંમતની અંદર વેચે છે, તો તમે એની વિરુદ્ધ પણ કોર્ટની અંદર ચેલેન્જ કરી શકો છો. આ ઉપરાંત વેલ્યુઅર પાસે વેલ્યુએશન કઢાવી અને વેચે છે એમાં તમારા એસેટની કિંમત વધુ આવતી હોય લોન કરતા, તો બેંકની જે લેણી રકમ છે બાદ કરી અને તમને ઉપરની રકમ આપવી પડે. આવા નિયમો છે. તો આ નિયમો છે દરેક લોકોએ ખાસ જાણવા જોઈએ. આ ઉપરાંત તમને જે કાંઈ રિકવરી એજન્ટો દ્વારા અનુભવ થયા છે એ તમે મેસેજની અંદર કોમેન્ટ જરૂરથી કરજો. આ ઉપરાંત કોઈને પણ લોન બાબતે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ઉપર નંબર આપેલા છે, એની અંદર મેસેજ કરજો. 24 કલાકમાં તમને એમના જવાબ મળી જશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.